નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા ચહેરા પર ઘણી વખત કરચલીઓ થાય, ખીલ થાય, ખીલના કારણે ઘણી વખત કાળા ડાઘ પણ પડી જતા હોય છે. તો એવી બધી સમસ્યાઓમાંથી જો આપણે છુટકારો મેળવવો હોય તો અત્યારના સમયની અંદર આપણે બજારની અંદર અનેક જાતના ફેસવોશ તો મળે જ છે, પણ એ ટૂંક સમય માટે આપણે એની અંદર આપણે રિઝલ્ટ મળી શકે. અને જો કાયમ માટે જો એની અંદર આપણે રિઝલ્ટ મેળવવું હોય, આપણે ચહેરા પરનું જે આપણી એની ત્વચા જો આપણે ચેન્જ કરવી હોય તો આપણે ઘર બેઠા જ અને આયુર્વેદિક રીતે એનું ખૂબ સારું એવું આપણને પરિણામ મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે ઘરે બેઠા જ આવી જ આયુર્વેદિક ઔષધિઓ ઘરગથ્થુ ઉપચાર દ્વારા તમારા શરીરને સુરક્ષિત પણ રાખી શકો. તો હવે સૌથી અગત્યની વાત તો એ કરી લઈએ કે આપણે ચહેરા પર કરચલીઓ થાય, ખીલ થાય, ઘણી વખત એલર્જી થાય, તો એ બધી થવાનું કારણ કયા હોઈ શકે? તો ખાસ કરીને આપણે ભોજનની અંદર વધારે પડતો આપણે તેલનો ઉપયોગ કરીએ, વધારે પડતા આપણે મસાલેદાર અનાજનો ઉપયોગ કરીએ, બહારનું ખાવાનું આપણને ટેવ હોય, વધારે ચટપટું ખાવાનું ટેવ હોય, તો એ થોડા સમય પછી આપણા શરીરની અંદર એની અસર થતી જોવા મળી શકે. જો મિત્રો વધારે પડતું આપણે મસાલેદાર અનાજ લઈએ તો એક પ્રેક્ટિકલી વાત કરી લઈએ. માની લો કે એક દિવસ તમે વધારે પડતું તીખું ભોજન કર્યું, તો એ જ દિવસે તમને તમારા પેટની અંદર બળતરા થશે, ગેસ પણ થઈ શકે અને એસિડિટી પણ થઈ શકે. એસિડિટી થશે એટલે તમને છાતીની અંદર પણ દુખાવો થઈ શકે. આ પ્રેક્ટિકલી અનુભવ તમે એક વખત તો અવશ્યપણે તમને થયો જ હશે. તો એના કારણે આપણા શરીરની અંદર આ એક જ દિવસની વાત છે, જો આપણે કન્ટિન્યુ જો લાંબા સમય સુધી આવા અનાજનો જ ઉપયોગ કરીએ તો એ અનાજના કારણે આપણા શરીરની અંદર બદલાવ આવી શકે, આપણા લોહીની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થઈ શકે, ઇન્ફેક્શન થઈ શકે અથવા તો કોઈક વિટામિન પ્રોટીન ઉણપ થઈ શકે. એના કારણે આપણી ચામડી પર એની સમસ્યાઓ થતી જોવા મળી શકે. એટલે માની લો કે આપણા શરીરની અંદર લોહીની અંદર કોઈ પણ પ્રકારની બગાડ થાય એટલે તમને ચર્મરોગ સંબંધી કોઈને કોઈ તકલીફ થશે જ. પણ ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે આપણા ચહેરાનો કલર આપણે ગોરો કઈ રીતના કરી શકીએ. તો ચહેરાનો કલર ગોરો કરવા માટે અત્યારના સમયની અંદર બજારની અંદર અનેક જાતના ફેસવોશ મળે છે, પાવડર મળે છે. ટૂંક સમય માટે આપણે એની અંદર આપણને રિકવરી આપણને મળી શકે. પણ આપણે કન્ટિન્યુ જે આપણા ચહેરાને ત્વચા, જે ચહેરાની જે ત્વચા છે એ સુરક્ષિત રાખવી હોય, આપણે ચહેરાની જે ત્વચા છે એને ગોરી કરવી હોય, એનો ચામડીનો કલર જો આપણે સુધારવો હોય તો એના માટે કઈ રીતના આપણે એનો ઉપયોગ કરી શકીએ? તો એના માટે સૌથી બેસ્ટ છે, તમે આખો દિવસ કશે બહાર ફરતા હો, તમને ધૂળ માટી આ તે બધું જમા થાય આપણી ચામડી પર, એ ચોંટી જતું હોય છે. તો એ ધૂળ માટીને આપણે દૂર કરવા માટે સૌથી પહેલાં તો તમે લીંબુનો રસ લઈ લો, એની અંદર મધ નાખી દો, એને મિક્સ કરી દો, ત્યારબાદ તમે ચહેરા પર લગાવી શકો. એટલે ધૂળ માટી જે કંઈ ચોંટી જાય છે એ આપણા ચામડી પરથી એ નીકળી જાય છે, એટલે આપણી ચામડી એકદમ ચોખ્ખી ચટાક થઈ જાય છે. એટલે તમને કરચલીઓ સંબંધી જો તકલીફ હશે તો એની અંદર તમને ખૂબ ઝડપથી તમને રિકવરી જોવા મળી શકશે. લીંબુનો રસ અને મધ મિક્સ કરીને તમે ચહેરા પર લગાવશો એટલે તમને કરચલી સંબંધી કદાચ તકલીફ હશે એની અંદર તમને ખૂબ રિકવરી તમને ઝડપથી જોવા મળી શકશે અને ચહેરો ધીરે ધીરે કરીને ગોરો પણ થવા લાગશે. હવે એની સાથે બેસ્ટ એક ઘરગથ્થુ જ ફેસવોશ છે, એ તમે ઘરે બેઠા જ બનાવી શકશો ખૂબ સરળતાથી. એની અંદર કોઈ વધારે માઇન્ડ આપણે લગાવવાની પણ જરૂર નથી. એની અંદર તમે મસૂરની દાળ લઈ લો, 1 ચમચી અથવા 2 ચમચી, માની લો કે 2 ચમચી તમે મસૂરની દાળ લીધી, એની સાથે 2 ચમચી તમે ચણાનો લોટ, પણ એ પણ આપણે દેશી ચણા, હા મિત્રો, જે કાબુલી ચણા આવે ને મોટા ચણા એ નથી, આપણે દેશી ચણા આવે ને નાના, એ ચણાનો લોટ 2 ચમચી અને 1 ચમચી તમે હળદર, એ ત્રણેયને મિક્સ કરી દો અને કોઈ કાચની બોટલની અંદર તમે ભરી રાખો, જેથી કરીને હવા અંદર જાય નહીં, બરાબર છે. એટલે તમે લાંબા ટાઈમ માટે જો તમે એનો ઉપયોગ કરવા માગતા હો તો તમે કાચની બોટલની અંદર તમે ભરી દો, અથવા તો તમે દરરોજ ઉપયોગ કરવા માગતા હો તો તમે એ રીતના તમે એક ચમચી, એક એક ચમચી તમે લઈ લો અને અડધી ચમચી હળદર મિક્સ કરી અને તમે એની અંદર થોડું પાણી નાખી દો, એની પેસ્ટ બનાવી દો અને ચહેરા પર લગાવી દો. દરરોજ સાંજે તમે આ પ્રયોગ તમે અવશ્યપણે કરજો, એટલે તમને 15 દિવસની અંદર તમારા ચહેરા પર તમને અલગ જ કોઈક જાતનું તમને ડિફરન્સ પણ તમને જોવા મળી શકશે. એટલે તમને ખીલ સંબંધી તકલીફ હશે એ પણ ધીરે ધીરે કરીને રાહત મળશે, કાળા ડાઘ હોય એની અંદર પણ તમને રિકવરી જોવા મળી શકશે અને તમારી જે ત્વચા છે કરચલીઓ થતી હોય એ પણ ધીરે ધીરે કરીને દૂર થઈ જશે, બરાબર છે. અને ચહેરાનો જે કલર છે એ પણ ધીરે ધીરે કરીને ગોરો થવા લાગશે. એટલે તમને કોઈ જાતની આડઅસર પણ થશે નહીં, કોઈ પણ જાતની તમને તકલીફ થશે નહીં. તમે 1 કલાક 2 કલાક સુધી પણ તમે રાખી શકો. જ્યાં પેસ્ટ એ સુકાઈ જાય ત્યારબાદ તમે કોઈક ચોખ્ખા પાણીથી તમે ધોઈ નાખો, એટલું જ કરવાનું. એના સિવાય એના ધોયા બાદ તમારે કોઈ પણ જાતનું એની પર ચહેરા પર લગાવવાનું જરૂર નથી, બરાબર છે.
એટલું કરો એટલે તમને ખૂબ ફાયદાકારક તમને પરિણામ મળી શકશે. એટલે બહારનું જે બજારનું જો તમે ફેસ વોશના હાથે કદાચ ઉપયોગ કરતા હો તો એની સાથે તમે એને થોડા 1 મહિના 2 મહિના સુધી એને સાઈડ પર મૂકી દો અને આ ઘરગથ્થુ જ ફેસ વોશનો તમે ઉપયોગ કરો એટલે તમને પ્રેક્ટિકલી તમને રિઝલ્ટ તમને મળી શકશે. અને ચહેરા પરનું કલર પણ ધીરે ધીરે કરીને ગોરો થશે. જે ત્વચા જે સૂકી થઈ જાય, ઘણી વખત આપણે ખરબચડી થઈ જતી હોય, ખાસ કરીને શિયાળામાં એ તકલીફ થતી હોય છે, કરચલીઓ થતી હોય, કરચલીઓ પણ થશે નહીં. ચહેરાનો રંગ છે એ પણ ધીરે ધીરે કરીને ગોરો થઈ જશે. એટલે સૌથી પહેલાં તમારે પેસ્ટ લગાવતા પહેલાં લીંબુના રસની અંદર મધ નાખી અને ચહેરાને 5 મિનિટ સુધી એને સાફ કરી દો. ત્યારબાદ તમે આ જે પેસ્ટ બનાવો છો એ લગાવી દો. પેસ્ટ સુકાઈ જાય ત્યારબાદ તમે એને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો. એટલું કરવાનું. પણ એની સાથે મિત્રો કદાચ તમારી ટેવ હશે વધારે મસાલેદાર, વધારે તેલવાળું, તળેલું, આ તે કદાચ ભોજનનો તમે ઉપયોગ કરતા હો તો તમે એને થોડા ટાઈમ માટે તમે એને એવોઇડ કરજો, જેથી કરીને તમને એની અંદર રાહત તમને ખૂબ ઝડપથી તમને મળી શકશે. પણ એક તરફ તો કદાચ તમે ખાવાનું પણ ચાલુ રાખશો અને એક તરફ તમે આ ફેસવોશનો પણ ઉપયોગ કરજો તો તમને કોઈ ફાયદો થશે નહીં. એટલું ખાસ ધ્યાન રાખવું આપણે જરૂર છે. એટલે ખાસ કરીને આપણે ચહેરા પર જે કંઈ તકલીફ થાય, ખીલ થાય, ફોલ્લીઓ થાય, ચહેરાનો કલર કાળો થઈ જાય, એલર્જીઓ થાય, એ બધું આપણે ભોજનની અંદર, આપણે ખાનપાનની અંદર જો વધારે પડતું આપણે વધારે ટેસ્ટી ના તે બધું આપણે ખાવાની જો ટેવ હોય તો 100% આપણા શરીરની અંદર એની તકલીફ આપણને જોવા મળી શકે. એટલે બને ત્યાં સુધી આપણા શરીરને સુરક્ષિત રાખવું હોય, આપણે ચામડી પર કોઈ પણ પ્રકારની એલર્જીથી બચવું હોય તો આપણે ખોરાક સાદો સિમ્પલનું સેવન કરવું, જેથી કરીને આપણને કોઈ પણ જાતની તકલીફ થશે નહીં. અને વધારે પડતું અત્યારના સમયની અંદર તો આપણે માની લો કે યુવાનો હોય આપણને એનો ખ્યાલ ના આવી શકે, વધારે તેલી આ તે બધું ભોજનની અંદર ચટપટું આપણે ભોજન લઈએ, પણ એ સમય જતાં આપણા શરીરની અંદર કોઈક ને કોઈક અંશે સાંધાનો દુખાવો થઈ જાય, છાતીની અંદર દુખાવો, એસિડિટી, પિત્ત સંબંધી તમને તકલીફ વધી શકે, કફ સંબંધી પણ તકલીફ થઈ શકે. એટલે શરીરની અંદર વાત, પિત્ત, કફ એ ત્રણેયનું અનબેલેન્સ આવનાર સમયની અંદર કદાચ થઈ પણ શકે. તો એ અનબેલેન્સ થશે એટલે 100% આપણા શરીરની અંદર અનેક જાતની બીમારીઓ પ્રવેશી જાય. તો બને ત્યાં સુધી શરૂઆતથી જ આપણે આપણા ભોજનની અંદર ખાસ ધ્યાન રાખવું એ આપણી પોતાની ફરજ છે.
તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે આપણો ચહેરાનો રંગ જો આપણે ગોરો કરવો હોય તો ઘર બેઠા જ, ઘરથી જ ઘરેલું ફેસવોશ દ્વારા આપણે એનું કઈ રીતના એને ટ્રીટમેન્ટ કરી શકીએ, જેથી કરીને આપણે વધારે ખર્ચ કરવાની પણ જરૂર ના પડી શકે. એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે મિત્રો. તો અવશ્ય પણ કરજો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી ટ્રાય કરજો મિત્રો, જેથી કરીને તમને વધારે કોઈ ખર્ચ બજારની અંદર કોઈ ફેસ વોશ ના તે બધું લેવાની જરૂર ના પડી શકે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદ સાથે જોડાવો, આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવો અને આવનાર સમયની અંદર આપણે બને ત્યાં સુધી આયુર્વેદ સાથે જોડાવવું ખૂબ જરૂર છે મિત્રો, તો જ આપણા શરીરને આપણે સુરક્ષિત પણ રાખી શકીશું. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.